મારે છાતી ઠોકીને કહે છે કે લખી લેજો, હજી અહીંયા 30 વર્ષ અમારો ગણેશભાઈ ધારાસભ્ય બનવાનો છે. કે જયરાજભાઈને એણે અનેક નુકસાની પહોંચાડી હોય કોઈ, અને અહીંયા આહુડા પાડીને ભાઈના પગમાં પડીને એમ કે ભાઈ મને માફ કરી દો, ત્યારે જયરાજભાઈ ઊભા થઈને ખુરશીની બાજુ બેહારીને એને જમાડે. ચૂંટણી આવે તે ઘણા આટા અમને ટાઈટ કરે છે કે હવે તો આપણો વારો આવવો જોઈએ. ત્યારે અમે છાતી ઠોકીને કહીશું કે શાસ્ત્રોમાં જે ક્ષત્રિયના લક્ષણ લખ્યા છે ને એ અહીંયા ગોંડલમાં છે ને એટલે એના ભેગા રહી છે.
કે સળગતી રહી જોહરમાં નારીઓ, એ સમયના આખલાઓ ચૂપ હતા. ભણાવી દીધું ચોપડામાં અકબર મહાન, તો ભલામણા અમારા મહારાણા પ્રતાપ કોણ હતા?
રણભૂમિમાં પણ જ્યારે આપણે કોકને હરાવ્યા હોય ને ત્યારે પણ દાખલાઓ છે કે આપણે એમને ક્ષમા કર્યા.
આમ તો આનંદની વાત છે કે વીર સમાજની સામે મને આજ બે શબ્દો બોલવાનો મોકો આપ્યો. સુરવીર અને વીર સમાજ એટલા માટે કહેવો પડે કે ઉપરથી ઈશ્વરને પણ અહીંયા જન્મ લેવાનો ઈચ્છા થાય ને તો એને ત્યારે ત્યારે રામ હોય, કૃષ્ણ હોય કે રામદેવજી મહારાજ હોય, આ ક્ષત્રિયાણીઓનો ખોડો પસંદ કર્યો છે. અને એટલા માટે એ વીર કહેવાય છે કે હું શાસ્ત્રમાં સાંભળ્યું છે કે જેના ગામમાં બે ક્ષત્રિયના ખોયડા હોય ને એની બહેનો પણ આખી રાત રાહડે રમી, અને એટલા માટે રમી હતી કે મારા ગામમાં ક્ષત્રિયની વસ્તી છે. અને હું એ વાતનો એટલા માટે સાક્ષી છું કે અમે અહીંયા જયરાજસિંહ જાડેજાના કાર્યકર્તા છે. આ ડેલીમાં આવીને ત્યારે અમે ક્યારેય જિલ્લા ભાજપના પ્રમુખ ન હોય કે માર્કેટિંગ યાર્ડના ચેરમેન ન હોય, અમે આ ડેલીમાં આવીને ત્યારે જયરાજસિંહ જાડેજાના દીકરા તરીકે આવતા હોય છે. અને આ અહીંયા અમે બેઠા બેઠા કેટલું એવું જોયું છે કે જયરાજભાઈને એણે અનેક નુકસાની પહોંચાડી હોય કોઈ, અને અહીંયા આહુડા પાડીને ભાઈના પગમાં પડીને એમ કે ભાઈ મને માફ કરી દો, ત્યારે જયરાજભાઈ ઊભા થઈને ખુરશીની બાજુ બેહારીને એને જમાડે. એટલે હું ઘણીવાર ભાઈને કહું, ભાઈ આટલું આપણું આવું કર્યું તોય. ત્યારે જયરાજભાઈ મને એક વાત કરે છે કે બેટા મારો જન્મ ક્ષત્રિય કુળમાં થયો છે અને ક્ષમા છે ને એ વીરનું આભૂષણ છે. અમે અહીંયા જ્ઞાતિની વાત જાતિની વાત એટલે ન કરી શકીએ કે જ્ઞાતિ જાતિ વગરનો કોઈ તાલુકો હોય ને તો અમને આનંદ છે કે એ તાલુકામાં અમે જૈનમાં છે. અહીંયા ક્ષત્રિય સમાજના 7000 વોટ છે, અમારા સમાજના 1,25,000 વોટ છે. ચૂંટણી આવે તે ઘણા આટા અમને ટાઈટ કરે છે કે હવે તો આપણો વારો આવવો જોઈએ.
ત્યારે અમે છાતી ઠોકીને કહીશું કે શાસ્ત્રોમાં જે ક્ષત્રિયના લક્ષણ લખ્યા છે ને એ અહીંયા ગોંડલમાં છે ને એટલે એના ભેગા રહી છે. અમે ક્યારેય જ્ઞાતિ જાતિમાં નથી પડતા. ઘણીવાર અમે ગણેશભાઈની વાત કરી તો અમને એવા લોકો કહે છે કે હવે બસ નથી કરવું. જયરાજભાઈને 30 વર્ષ પૂરા થયા ત્યારે અમે બારે છાતી ઠોકીને કહીએ છીએ કે લખી લેજો, હજી અહીંયા 30 વર્ષ અમારો ગણેશભાઈ ધારાસભ્ય બનવાનો છે. અને જ્યારે જ્યારે કંઈ આવી વાત આવે ને ત્યારે જયરાજભાઈને કહેવાનો અધિકાર એટલે રહે છે કે અહીંયા એ 18 વરણને હાચવીને બેઠા છે. અને તમે મેં વાત કરી ને કે સમય વીરનું આભૂષણ છે, ઈશ્વરને જન્મમાં લેવા ક્ષત્રિયનો ખોડો પસંદ કરવો પડે છે. તો રૂપાલા સાહેબની એક વાત માફી આપીએ કે એવી આ સમાજની તાકાત નથી.
ભાજપના અબડાસાના ધારાસભ્ય છે તેઓ ઉપસ્થિત છે. લીંબડીના જે ધારાસભ્ય રાણા છે તે અત્યારે ડાયસ પર કપુભા જાડેજા જે જામનગરના પૂર્વ ધારાસભ્ય છે તે પણ અહીં ઉપસ્થિત અત્યારે બતાવો નરેન્દ્રસિંહ જાડેજા રાજકોટ લોધીકા સામાના પ્રમુખ છે તેઓ પણ અત્યારે ઉપસ્થિત છે તે જોવા મળી રહ્યા છે.
આજે આપણે બધાએ જયરાજભાઈને જે હમણાં વચન દેવરાવ્યું ને એમ વચન સાથે આગળ હાલીએ. અને હું તો ત્યાં સુધી કહું છું કે મને જ્યાં સુધી છેલ્લા 15-20 વર્ષનો અનુભવ છે ને કે જ્યારે જ્યારે સમાજવાદ ઉત્પન્ન થયો ને ત્યારે સમાજે નુકસાની ભોગવવી પડી, અને એ નુકસાનીને હું મારા સમાજ અને અમે ડેમેજ થયા છે.
નરેન્દ્રસિંહ જાડેજા મહામંત્રી, જિલ્લા ભાજપના મહામંત્રી છે, તેઓ પણ અત્યારે ઉપસ્થિત છે.
બે ત્રણ વાર સમાજવાદ ઉપડો હતો ત્યારે અમે સમાજને કે ડેમેજ થયા છે.
જોવા મળી રહ્યા છે. ગોંડલ ખાતે જે બેઠક મળી છે તે બેઠકની અંદર પરષોતમ રૂપાલા દ્વારા વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હતી.
તો આપણે તો ભાગ્યશાળી છે કે તમે જેને મેન મેન હોતા કહી શકો ને સૌરાષ્ટ્રના ઈ નેતા સ્ટેજ ઉપર અહીં ભેગા થયા છે, અને ઈ નેતા છે કે સમાજને મુશ્કેલી પડે ત્યારે ખંભે ખભો મિલાવે છે.
આ સમાધાનકારી વલણો છે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. મહેન્દ્રસિંહ સરવૈયા પણ ખાસ ઉપસ્થિત છે. રહ્યા છે. જયરાજસિંહ જાડેજાની આગેવાનીમાં આ સમાજના જે તમામ શ્રેષ્ઠીઓ છે તેમને સમજાવવાનો પ્રયાસ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે.
તો આપણે બધાએ આજે સમય વીરનું આભૂષણ છે એવી રીતે આજ કાર્યક્રમ પૂરો કરી અને આ આગેવાન બેઠા ને એને હજી મજબૂત કરી એવી જ અપેક્ષા.
સાથે જે પરસોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું હતું.
જય માતાજી.
મહેન્દ્રસિંહજી પણ વાત કરી. ઘણા બધા સમાજના આગેવાનો, એમાં હું પણ એક હતો કે જેમને એમને ફોન કરીને અમારો મંતવ્ય વ્યક્ત કર્યો, આક્રોશ વ્યક્ત કર્યો, જેના કારણે એમને એમની ભૂલ પોતે એક વિડીયોના માધ્યમથી સ્વીકારી. તમામ સમાજના આગેવાનો જે એમના સાથે વાત કરી હતી એને આક્રોશ વ્યક્ત કર્યો હતો, એમનો ઉલ્લેખ કર્યો અને સમાજ પાસેથી એમની ભૂલની ક્ષમા માંગી. સૌથી પહેલા તો આ વસ્તુ એમને એમના લેવલે એમની ભૂલ સ્વીકારી અને સમાજના સામે મૂકી છે એ આપણે સ્વીકારવી પડે. ક્ષત્રિય સમાજના ઇતિહાસની અંદર રણભૂમિમાં પણ જ્યારે આપણે કોકને હરાવ્યા હોય ને ત્યારે પણ દાખલાઓ છે કે આપણે એમને ક્ષમા કર્યા હોય. જ્યારે આ કક્ષાના વ્યક્તિ અને આવડી ભૂલ કરી જાય અને પોતે જ્યારે ક્ષમાની સર્ક્યુલેશન, આવી જે વિડીયો બનાવીને સર્ક્યુલેશન કરે, તો આપણે પણ એક ક્ષત્રિય તરીકે એ જે ક્ષમા માગે છે એમાં આપણે ધ્યાન દેવું.
જિલ્લાના પ્રભારી અને મારા પરમ સ્નેહી મિત્ર એવા ભાઈ શ્રી ધવલભાઈને વિનંતી કરું કે આપ શ્રી પધારી અને આજની આ મિટિંગને માર્ગદર્શિત કરો. શ્રી ધવલભાઈ.
ભારતીય જનતા પાર્ટીના પ્રભારી તરીકે નહીં બાપુ, પણ આજે બ્રાહ્મણ તરીકે તમારી હારે વાત કરીશ. અને શાસ્ત્રમાં લખ્યું છે વર્ણનામ ગુરુ બ્રાહ્મણામ, દરેક વર્ણનો ગુરુ બ્રાહ્મણ છે. અને યોગ્ય સમયે બ્રાહ્મણ જો યોગ્ય વાત ન મૂકે તો એનું બ્રહ્મત્વ લાજતું હોય છે. અને એમાંય તમે તો ક્ષત્રિય સમાજ એટલે હર હંમેશ જ્યાં બ્રાહ્મણને તમે જોવો ત્યાં એના ચરણ સ્પર્શ કરો, આદર સન્માન આપો, એવો સમાજ આજ મારી સામે બેઠો છે. આજના આયોજનથી ખૂબ ગર્વ થાય છે કે મેં ખૂબ જાતિવાદી લોકો જોયા છે 22 વર્ષના રાજકીય જીવનમાં, પરંતુ રાષ્ટ્રવાદી વિચાર સાથે સમાજને એક મંચ ઉપર ભેગો કરી અને યોગ્ય દિશામાં વાળવાનું ઉત્તમ કામ કર્યું હોય ને, એ બદલ આ જયરાજસિંહભાઈને અને એના પરિવારને ખોબલે ખોબલે અભિનંદન આપું. મંચસ્થ સૌ મહાનુભાવો, ઉપસ્થિત આપ સૌ વડીલો, યુવાન મિત્રો, સળગતી રહી જોહરમાં નારીઓ, એ સમયના આખલાઓ ચૂપ હતા. કોઈ રાજકીય વાત નથી કરવી, આખલા એટલે તમે તમારી રીતે સૌ બુદ્ધિજીવી વર્ગ છો, સમજજો કે સળગતી રહી જોહરમાં નારીઓ, એ સમયના આખલાઓ ચૂપ હતા. ભણાવી દીધું ચોપડામાં અકબર મહાન, તો ભલામણા અમારા મહારાણા પ્રતાપ કોણ હતા? એ સમયે જ્યારે જ્યારે એવી સ્થિતિનું નિર્માણ થયું ત્યારે માત્ર ને માત્ર પુસ્તકની અંદર અકબર, બિરબલ, મોહમ્મદ ગઝની, હુમાયુ, હૈદર વર્ષો સુધી આપણને ભણાવવામાં આવ્યું. પણ આ ભારત દેશને આઝાદી અપાવવા માટે એવા કેટલા ક્ષત્રિયોએ બલિદાન આપ્યા છે, કેટલું હિન્દુ સમાજે બલિદાન આપ્યું છે, એ આજ સુધી એક પણ ચોપડામાં ભણાવવામાં નથી આવ્યું. ગર્વ સાથે કહું છું નરેન્દ્રભાઈ મોદીને અભિનંદન કે નવી શિક્ષણ નીતિ આવીને એમાં આપણા સૌના જો ઇતિહાસ છે, આપણા જે દાદાઓ છે, અને એમાં યાદ કરવા પડે રાજેન્દ્રસિંહ રાણાને અને એના દાદાને સરદારસિંહ રાણાને કે આ દેશને આઝાદી અપાવવામાં એક ક્ષત્રિયનો પણ હાથ હતો. જ્યારે વિષય આવ્યો, કાંઈ વાંધો નહીં પ્રફુલભાઈ, જ્યારે વિષય આવ્યો કે રૂપાલા સાહેબ સમાજને દુઃખ લાગે એવું નિવેદન કર્યું, સ્વાભાવિક છે પૂર્વ વક્તાએ કીધું કે ભાઈ આવા નિવેદનથી સમાજનું દિલ દુભાણું.
પણ હું તો ચોક્કસ આ મંચ ઉપરથી કહીશ કે જ્યારે એ સમાજને દિલ દુભાણું કે આવા એક સ્ટેટમેન્ટ ભારતીય જનતા પાર્ટીના રૂપાલા સાહેબે આપ્યું, જ્યારે તમને દુઃખ થયું, તો એ સમયે તમને એમ વિચાર કેમ ન આવ્યો કે 500-500 વર્ષ સુધી એક નાના એવા ગોખલામાં ક્ષત્રિય સમાજના કુળને છાજે એવા ભગવાન રામને આ કોંગ્રેસિયાઓએ 500 વર્ષ સુધી નાના એવા મંદિરમાં રાખ્યા. આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકારે 1500 કરોડના ખર્ચે ક્ષત્રિય સમાજને છાજે એવું ભવ્યથી ભવ્ય રામ મંદિર નરેન્દ્ર મોદીએ બનાવ્યું, તો આનો તમને હરખ કેમ ન થયો એ ટાઈમે? નાની વાતમાં દુઃખ થાય તો આવડી મોટી વાત જ્યારે રાષ્ટ્રવ્યાપી બની હોય તો એનો આનંદ પણ આપણને થવો પડે. અને મેં પહેલા કીધું કે બ્રાહ્મણ છું એટલે બ્રાહ્મણ તરીકે વાત કરીશ. આ દેશ એ વિશ્વનો ગુરુ બનવા જઈ રહ્યો છે. આ દેશ સોને કી ચિડિયા બનવા જઈ રહ્યો છે. અને એમાં એક બ્રાહ્મણ તરીકે બે હાથ ફેલાવીને ભીખ માંગુ છું, ભિક્ષા માંગુ છું કે ક્ષત્રિય સમાજની આજે નરેન્દ્ર મોદીને જરૂર છે. આ સમાજ વગર આ દેશ વિશ્વનો ગુરુ ના બની શકે. ક્ષત્રિય સમાજ વગર આ દેશ સોને કી ચિડિયા ના બની શકે. માટે પથ કા અંતિમ લક્ષ્ય નહીં હૈ, સિંહાસન ગઢતે રહેના, સબ સમાજ કો લીએ સાથ મેં આગે હી બઢતે રહેના. હાલશે હાલશે હાલ, એનું કામ ઈ કરશે બાપુ. ભાઈ તમે એકવાર તમારું ગોઠવી લો બધા, હાલો પછી આપણે અહીં એકવાર મીડિયાના મિત્રોને સેટ થઈ જવા દો.
પિન્ટુના મોબાઈલમાં ઓલું 25 રૂપિયાનું રિચાર્જ નાખ દે તો 2 જીબીનું.
એમાં શું છે, અહીંથી જે વાત જશે ને મીડિયા મિત્રો સમગ્ર ગુજરાતની અંદર મોકલશે આપણા વતી. એટલે નાના નાના તાલુકામાં ક્યાંક ગેરસમજ હશે ને તો એ ગેરસમજ દૂર થાય છે. એ આપણો સારો સંદેશો પહોંચાડવા માટે જ કામ કરે છે. આ મીડિયાના મિત્રો માટે એકવાર તાળીઓ વગાડજો બધા. એટલે કહેવાની વાત કે તમામ સમાજને સાથે રાખીને નરેન્દ્રભાઈ મોદી ચાલી રહ્યા છે.
25નું કે 50નું આવે ને.
અને જ્યારે આવડો મોટો બાપુ ક્ષત્રિય સમાજ બેઠો હોય અને હું જે ધરતી ઉપરથી આવું છું ભાવનગરથી, આ ડંકાની ચોટ ઉપર કહું કે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ બધા જ રજવાડાઓ એક કરવા નીકળ્યા, એમાં કંઈક નવાબે વાંધો પાડ્યો, કંઈક હૈદરે વાંધો પાડ્યો, એની શાન ઠેકાણે લાવી, પણ બધાએ રજવાડા એક કરવાની વાતમાં સૌથી પહેલું રજવાડું કોઈ આપ્યું હોય ને તો એ અમારા કૃષ્ણકુમાર સિંહજી એની ધરતી ઉપરથી આવી છે. એમાં અમે લાખ લાખ વંદન કરીએ છીએ.
આવા કેટલા રાજાઓ ક્ષત્રિય સમાજમાં થઈ ગયા છે કે જેનું આ ભારતની આઝાદીમાં અને આઝાદી પછી પણ ઘણું બધું મહત્વ રહ્યું છે. અહીંયા બેઠેલા સમાજના લોકોને મીડિયાના માધ્યમથી સાંભળતા તમામ સમાજના લોકો, માત્ર ક્ષત્રિય સમાજ નહીં, આપણે આપણા પરિવારમાં, આપણા ઘરમાં, આપણા વ્યવસાયમાં સવારે જાગીએ ત્યારથી રાત્રે સૂઈએ ત્યાં સુધી શું આપણેથી કોઈ ભૂલ નથી થઈ? આપણે સર્વગુણ સંપન્ન છીએ? જીવનમાં એક પણ એવું સ્ટેટમેન્ટ આપણા મોઢેથી નથી નીકળ્યું કે સામેવાળાને કોઈ દી લાગણી દુભાણી હોય? વિચાર કરજો કે દિવસ દરમિયાન 5, 7, 10 ઘટના એવી ઘટી હશે કે આપણા બોલવાથી સામેના માણસને નહીં ગમ્યું હોય. પણ ક્ષત્રિય સમાજને આજ મારે હાથ દેવડાવવું છે કે આ સમાજ એવો છે કે ક્ષમા આપે અને જે માણસ એના શરણોમાં આવે ને એને રાજા પણ બનાવે. એનું ઉત્તમ ઉદાહરણ આ સમાજે ક્યાંયથી લેવું હોય તો ભગવાન શ્રી રામ પાસેથી લેવાનું છે. લંકા ઉપરની ચડાઈ કરવાની વાત આવે ત્યારે સત્ય અને ધર્મની સાથે વિભીષણ ગોઠવાઈ જાય અને એ વિભીષણને લંકાનો રાજા બનાવે. આ ક્ષત્રિય સમાજના ગુણ છે. ક્ષત્રિય સમાજ એ તમામ સમાજની રક્ષા માટે બનાવેલો સમાજ. આપણા અલગ અલગ વેદોમાં પણ, આવો મહેન્દ્રસિંહજીભાઈ સ્વાગત છે. અલગ અલગ પ્રકારે વર્ણના આપણે અલગ અલગ વર્ણ છે. બ્રાહ્મણોનું કામ છે શિક્ષણ આપવું, યોગ્ય દિશામાં સમાજ ચાલે એની ચિંતા કરવી, અને ક્ષત્રિયનું કામ છે આ દેશ ઉપર ઢોંગી બિન સાંપ્રદાયિક લોકો આવે, આ દેશની ઉપર એવી કોઈ નજર આવે કે જે ભારત માતાને નુકસાન કરે, આવા લોકોની શાન ઠેકાણે લાવવાનું કામ આ ક્ષત્રિય સમાજનું છે. એવા ઢોંગી બિન સાંપ્રદાયિક લોકો, કોંગ્રેસી લોકો કે આમ આદમીના લોકો સોશિયલ મીડિયાના માધ્યમથી ચાલુ પડી જાય અને આ ક્ષત્રિય સમાજ એની વાતમાં આવી જાય એવું નથી. અને એક બ્રાહ્મણ તરીકે ફરી ભીખ માંગુ છું, આ દેશ માટે, રાષ્ટ્ર માટે, ભારત માતા માટે તમારા સૌ ક્ષત્રિય સમાજના આશીર્વાદની જરૂર છે. નરેન્દ્રભાઈ મોદી વતી, ભારતીય જનતા પાર્ટી પ્રદેશ વતી કદાચ તમને કઈ દુઃખ લાગ્યું હોય તો રૂપાલા સાહેબે માફી માંગી છે અને બ્રાહ્મણ તરીકે અમે પણ માફી માંગીએ છીએ. આ ક્ષત્રિય સમાજ અમને માફ કરી દેશે અને ફરીથી એક સાથે જય શ્રી રામ અને ભારત માતાના નારા સાથે જોડાઈ જશે એની મને પૂરેપૂરી શ્રદ્ધા છે, વિશ્વાસ છે. ભારત માતા કી જય, જય જય શ્રી રામ.